નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયામાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં જીરુના બજાર ભાવ શું ચાલે છે તે અંગેની વાત કરીશું અને આજે જીરુના ભાવમાં વધારો થયો કે ઘટાડો તે અંગેની વાત પણ કરીશું. તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો. ખેડૂત મિત્રો, આજે આપણે જીરુના બજાર ભાવની વાત કરીએ તો ઊંઝા માર્કેટિંગ યાર્ડમાં 4450થી 5120 સુધી બોલાયા. જૂનાગઢમાં 4700થી 4700, વારાહીમાં 4100થી 5051, થરા માર્કેટિંગ યાર્ડમાં 4201થી 4851, જસદણમાં 4500થી 5000, જામનગરમાં 3100થી 5035, નેનાવામાં 3800થી 5000, થરાદમાં 4000થી 5100, ગોંડલમાં 3700થી 5131, અંજારમાં 4500થી 5060, પાંથાવાડામાં 4001થી 4230, દિયોદરમાં 4500થી 5100, બાબરામાં 3400થી 4915, ધાનેરામાં 3800થી 4760, હારીજમાં 4350થી 4980, કાલાવડમાં 2850થી 4800, પાટણમાં 4450થી 4750, ડીસા માર્કેટિંગ યાર્ડમાં 4773થી 4773, બોટાદમાં 4500થી 5050, હળવદમાં 4250થી 5100, વાંકાનેરમાં 4250થી 5100, ભાવનગરમાં 5050થી 5050, ધાંગધ્રામાં 4590થી 4862, રાજકોટમાં 4400થી 4964. ત્યારબાદ ખેડૂત મિત્રો, રાપર માર્કેટિંગ યાર્ડમાં 4251થી 4873 રૂપિયા બોલાયા. મોરબીમાં 4500થી 4762, માંડલમાં 4651થી 5076, પોરબંદરમાં 4675થી 4750, પાટડીમાં 4600થી 5035, ભચાઉમાં 4950થી 4971, સમી માર્કેટિંગ યાર્ડમાં 4500થી 4940, જેતપુરમાં 3900થી 4936, વિરમગામ માર્કેટિંગ યાર્ડમાં 4590થી 4920, ધ્રોલમાં 3200થી 4790, સાવરકુંડલામાં 4700થી 4700 અને ખેડૂત મિત્રો, જામજોધપુર માર્કેટિંગ યાર્ડમાં 4021 રૂપિયાથી 4821 સુધી બોલાયા હતા. આભાર ખેડૂત મિત્રો. વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તથા તમારા અન્ય ખેડૂત મિત્રો સાથે આ વિડીયો શેર કરી દેજો, જેથી તેઓને પણ જીરુના આ નવા બજાર ભાવની જાણકારી મળી શકે.